અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે આકર્ષિત રંગોળીઓ દ્વારા મતદાન જાગૃતિ માટેના અનોખા પ્રયાસો. પ્રાંત કચેરી ખાતે ત્રીસ એપ્રિલના રોજ પોલિંગ સ્ટાફ પોસ્ટલ બેલેટ દ્વારા મતદાન કરશે, જેના ભાગરૂપે આકર્ષક બૂથ ઊભું કરાયું. ત્રીસમી એપ્રિલના રોજ ચૂંટણી ફરજ પરના રોકાયેલા કર્મચારીઓ કરશે પોસ્ટલ બેલેટથી મતદાન. લોકશાહી બે હજાર ચોવીસનો મહાપર્વ મહાઉત્સવના ભાગરૂપે મતદાન અંગે લોકોમાં જાગૃતિ લાવવા કરાયો અનોખો પ્રયાસ. જિલ્લા ચૂંટણી અધિકારી સહિત જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાના અધ્યક્ષસ્થાને અનેકો નવતર પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી રહી છે. એકસો ચોપન અંકલેશ્વર વિધાનસભા મત વિસ્તાર અને મામલતદાર કચેરી અંકલેશ્વર ખાતે આકર્ષિત રંગોથી શણગારેલી રંગોળીઓ દ્વારા મતદાન જાગૃતિ માટેના અનોખો પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. કલાત્મક રંગોળી દ્વારા યુવા મતદાર, દિવ્યાંગ મતદાર તેમજ મહિલાઓને મતદાન કરવા પ્રેરિત કરાતો અપાયો સંદેશ. લોકસભાની ચૂંટણી દરમિયાન અંકલેશ્વર હાંસોટના દરેક નાગરિકોએ પોતાના પરિવાર સાથે અવશ્ય મતદાન કરવાનો સંકલ્પ લીધો. બ્યુરો ચીફ વિજય પરમાર, રમેશ સત્યની સાથે.
લોકસભા આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ યોજાનાર છે. તેમાં ભરૂચ જિલ્લામાં મતદાન તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ થનાર છે. આ મતદાનને વધારવા માટે અને મતદાનની ટકાવારી વધે એ માટે વિવિધ સ્વીપની એક્ટિવિટી કરવામાં આવે છે, જેમાં રંગોળી તેમજ ચિત્ર સ્પર્ધા તેમજ નિબંધ સ્પર્ધા અને રેલીઓનું પણ આયોજન કરવામાં આવેલ છે. એકસો ચોપન અંકલેશ્વર મત વિભાગમાં મતદાનની કામગીરી સંભાળી રહેલ પોલીસ અધિકારી તેમજ પોલીસ પોલિંગ સ્ટાફને પોસ્ટલ બેલેટની ફેસિલિટી સેન્ટર ઊભું કરવામાં આવેલ છે અને તે અંગે ઇપિક મતદાર ઓળખ કાર્ડ સિવાય બીજા બાર પુરાવાથી પણ મતદાન થઈ શકે તે માટેની પણ જાગૃતિ મતદારોમાં કરવામાં આવેલ છે. આ સિવાય આ સિવાય આપના માધ્યમથી જણાવું છું કે આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં વધુમાં વધુ યુવા મતદારો મતદાન કરે તે માટે પણ અહીંયા રંગોળીનું ચિત્ર બનાવી આવતા જતા તમામ મતદારોને જાગૃત થાય એમની પ્રવૃત્તિ હાથ ધરવામાં આવેલ છે.